સાયબર સેલની કાર્યવાહી થઈ છે. અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા પડ્યા છે. ઇન્સ્ટિટ્યૂટની આડમાં કોલ સેન્ટર ચાલતા આવતું હતું. વીઆઈપી સર્કલ નજીક આવેલ ચાર પોઈન્ટમાં ચલાવવામાં આવતું હતું કોલ સેન્ટર. સાયબર સેલ દ્વારા એક મહિલા સહિત અગિયાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. લોકોને કોલ કરી લોભામણી સ્કીમો આપવામાં આવતી હતી. તેમની જાળમાં ફસાયેલા લોકોને કોલ કરી કેસમાં ફસાવાની ધમકી આપવામાં આવતી હતી. સાયબર સેલ દ્વારા પચાસ મોબાઈલ, લેપટોપ, કમ્પ્યુટર કબજે કરવામાં આવ્યા છે અને તપાસમાં મોટું રેકેટ બહાર આવી શકે તેમ છે. સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.